નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. વાત કરીશું સરકારી ભરતીઓની. આ વિશે ગુજરાત રાજ્યની અંદર કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર. દોસ્તો, આ યુનિવર્સિટીની અંદર ભરતીની જાહેરાત ફાઇનલી ગુજરાત સરકારે મંજૂર કરી દીધી છે. જગ્યાઓની વિગતવાર ઇન્ફોર્મેશન તમને મળશે, કેટલી જગ્યાઓ છે એની માહિતી પર તમારા સુધી પહોંચાડીશ. પરંતુ એની પહેલાં આવી અવનવી ઇન્ફોર્મેશન મેળવવા આપણા પ્લેટફોર્મને જોઈન કરવાની સાથે ટેલિગ્રામમાં પણ વિઝિટ કરી લેજો. અવેલેબલ છે વિડીયોની નીચે લિંક. હવે વાત કરીશું કામધેનુ યુનિવર્સિટીની. ગાંધીનગર સ્થિત આ યુનિવર્સિટીની અંદર આવી છે ભરતી જાહેરાત ક્રમાંક ત્રણ વર્ષ બે હજાર ચોવીસ. આ યુનિવર્સિટીની અંદર બિન શૈક્ષણિક સંવર્ગની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા તેમજ અન્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ ઓનલાઈન માધ્યમથી મંગાવવામાં આવી છે, જ્યાં કુલ સચિવની એક જગ્યા છે, મદદનીશ કુલ સચિવની ત્રણ જગ્યા છે, પશુ ચિકિત્સા અધિકારી વર્ગ બેની સોળ જગ્યા છે, સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ વેટરનરી વર્ગ ત્રણની આઠ, જ્યારે ડેરી વર્ગ ત્રણની ત્રણ જગ્યાઓ છે. ફિશરીઝ વર્ગ ત્રણ માટે એક જગ્યા છે, લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટે ચાર, લેબોરેટરી ટેકનિશિયન માટે બાર જગ્યાઓ, એક્સરે ટેકનિશિયન માટે ટોટલ બે જગ્યા, પશુધન નિરીક્ષક માટે ત્રણ, જ્યારે સૌથી સારી અપડેટ એવી જુનિયર ક્લર્કની ભરતી માટે અગિયાર જગ્યાઓ છે. તો પંદર માર્ચ બે હજાર ચોવીસના રોજથી તમને આ અપડેટ જોવા મળી જશે કામધેનુ ડોટ એજ્યુ ડોટ ઇન વેબસાઇટના ઉપર. આજે જ ઓનલાઈન માધ્યમથી અરજી કરી લેવા વિનંતી. માહિતી ગમી હોય વિડીયોને એકવાર જરૂરથી લાઇક કરી આપજો.